ચોમાસું મસાવશે ગુજરાતમાં હાહાકાર. આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનોની તીવ્રતા સાથે આકાશ પાતાળ એક કરતું હોય તેમ ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વીજળીના ચમકારાની સાથે ભયંકર અને અતિ ભારે વરસાદને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર પૂરની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર અનેક વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ તૂટી પડતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર નદી નાળા છલકાતા હોય તેમ અનેક જગ્યા ઉપર પૂરની સ્થિતિ ઊભી થતી હોય તેવા ભયંકર અને ડરામણા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. આગામી ત્રણ કલાકની અંદર ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારેથી લઈને અતિ ભારે વરસાદની સાથે ગુજરાતમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી શકે છે. તે ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી વીસ તારીખ સુધી ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આમ ગુજરાતમાં આજથી લઈને આવનારી વીસ જૂન સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ, કડાકા ભડાકા, આંધી, તુફાન, વંટોળ સાથે મેઘરાજાની સવારી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ ચોમાસું ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાત ઉપર જળ પ્રલય જોવા મળી રહ્યો છે. પાછલા ચોવીસ કલાકની અંદર ભાવનગરના વિસ્તારથી મહુવાના તટીય વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ સાથે અતિ ભયંકર મેઘતાંડવ વરસેલું જોવા મળી રહ્યું છે. સુરતના વિસ્તારથી લઈને બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારો અને ઉનાના વિસ્તારથી લઈને વેરાવળના વિસ્તારમાં રીતસરનું આભ ફાટ્યું હોય તેમ ગુજરાત ઉપર આંધી, તુફાન, વંટોળ સાથે અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વાદળો ફાટ્યા હોય તેમ આભ ફાટેલા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા પાણી પાણીથી ભરાઈ ગયા છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની પણ નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે સિસ્ટમનું ભયંકર જોર હવે ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. જેમાં પણ આવનારી છ કલાકની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, તો સિસ્ટમની દિશા કઈ તરફ જોવા મળવાની છે અને ચોમાસું આગળ વધીને કયા કયા જિલ્લાઓની અંદર હજી પણ આંધી, તુફાન, વંટોળ અને ગાજવીજ સાથે ભૂક્કા અને છોતરા કાઢતું જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત આપણે માહિતી મેળવીએ તો તમે લાઈવ સિસ્ટમની અપડેટ થકી જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમનું સૌથી વધારે દબાણ અને સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની સૌથી વધારે અસર અત્યારે જોવા મળી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરને લઈને બોટાદના ક્ષેત્રોથી જસદણ, ભાવનગરના વિસ્તારથી અલંગ, અમરેલીના પંથકથી ગોંડલ અને જૂનાગઢના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. વેરાવળના વિસ્તારથી ઉના, મહુવાના વિસ્તારથી અલંગના પંથકો અને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળ અને ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરની ભયંકર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર એક નવું હવાનું હળવું દબાણ, એક નવું લો પ્રેશર ગુજરાત ઉપર અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને ગુજરાત ઉપર અપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે અરબ સાગરના તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાત તરફ ફંડો વાતા જોવા મળી રહ્યા છે. ફક્ત ગુજરાત રાજ્ય નહીં પરંતુ અનેક રાજ્ય જેમ કે નાગપુરના વિસ્તારથી અલ્હાબાદ, ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાનના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયાઈ કિનારાના તટીય ક્ષેત્રોથી લઈને બેંગલુરુના વિસ્તારોમાં, ભુવનેશ્વરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારથી લઈને બેંગલુરુની સાથે મદુરાઈ અને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સિસ્ટમનું સૌથી વધારે અસર અને જોર વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સતત હલચલ વધતી જોવા મળી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદને લઈને શું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતના નકશાને લઈને શું છાછીને ચચોટ અપડેટ જાહેર કરવામાં આવી છે, જેની વિગતસર આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. બહાર નીકળતા પહેલા બારી બારણા કરી લેજો બંધ, કારણ કે ગુજરાતની અંદર ચોમાસું અને સક્રિય બનતી નવી અપર સર્ક્યુલેશન એરિયાવાળી મજબૂત સિસ્ટમના કારણે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ નવી નક્કોર આગાહીને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ત્રણ દિવસોની અંદર જુદા જુદા પ્રકારના એલર્ટોની સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભયંકર અને છાપરા ફાડી નાખે તેવા ભયંકર વરસાદની રીતસરની મોટી ચેતવણી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે.
નવી અપડેટ પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધીની અંદર સતત વરસાદીય માહોલ ગુજરાતમાં છવાયેલો જોવા મળવાનો છે. તો કયા કયા જિલ્લાઓની અંદર વીજળીના ચમકારા અને કડાકા ભડાકા જોવા મળવાના છે, સાથે સાથે ગુજરાતમાં પવનની તીવ્રતા કેટલી રહેશે અને કયા વિસ્તારોમાં વીજળી પડવાની પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે, જેની આપણે સંપૂર્ણ વિગતસર માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. આવનારી છ કલાકની અંદર ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય અને કાળા ડિબાંગ વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી અનુસાર ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળોની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને રીતસરનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં પણ ખાસ માહિતી મેળવીએ તો ભાવનગરના ક્ષેત્રથી લઈને અમરેલીના વિસ્તારમાં, સુરતના વિસ્તારથી નવસારી, દમણ દાદરા નગરના વિસ્તારથી લઈને વલસાડના વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદનું ભયંકર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આવનારી છ કલાકમાં ભાવનગર, અમરેલી, સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારો, જેમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેની જિલ્લાઓની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથનો જિલ્લો, જૂનાગઢનો જિલ્લો, રાજકોટનો જિલ્લો અને બોટાદના જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે જ રીતે સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાત, જેમાં ભરૂચના વિસ્તારથી તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં પોરબંદરનો વિસ્તાર, જામનગરના ક્ષેત્રથી પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, સાથે સાથે સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને અહેમદાબાદના વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આણંદના વિસ્તારથી વડોદરા, છોટા ઉદયપુરના વિસ્તારથી નર્મદાના વિસ્તારોની અંદર પણ આભ ફાટતું હોય તેમ કડાકા ભડાકા અને ગાજવીજ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેમ કે મોરબીનો વિસ્તાર, કચ્છના ક્ષેત્રથી બનાસકાંઠા, સાબરકાંઠાથી લઈને મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીના વિસ્તારોમાં, મહીસાગરના વિસ્તારથી ખેડાના વિસ્તારની અંદર, પંચમહાલના ક્ષેત્રથી દાહોદના વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. ખાસ કરીને સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના પંથકોની અંદર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી છ કલાકની અંદર કડાકા ભડાકા સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અને ભેજયુક્ત પવનોની સાથે ગુજરાતની અંદર ફરી એકવાર ચોમાસું રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આવતીકાલે પણ ગુજરાતની અંદર ચાપડા ફાડ વરસાદ વરસતો હોય તેમ અનેક અનેક વિસ્તારોમાં મકાનોના પતરા ઉખાડી ફેંકે તેવા ભયંકર પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે પણ ગુજરાતની અંદર ત્રણ પ્રકારના એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં અનેક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ, બાકીના વિસ્તારોમાં ઓરેન્જ અને અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. તો આવતીકાલ દરમિયાન કયા જિલ્લાઓની અંદર વરસાદની ભયંકર અસર જોવા મળવાની છે? તો ગુજરાતની અંદર ભારેથી લઈને અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને ગીર સોમનાથનો જિલ્લો અને જૂનાગઢના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર બે જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા આવતીકાલ માટે દર્શાવવામાં આવ્યું છે, જેમાં જૂનાગઢનો જિલ્લો અને ગીર સોમનાથના વિસ્તારોમાં ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તે ઉપરાંત ભરૂચના વિસ્તારથી સુરતના વિસ્તારમાં, નવસારીથી લઈને વલસાડ, ભાવનગરના વિસ્તારથી અમરેલી, રાજકોટ અને પોરબંદરના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે આ છૂટાછવાયા વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસવાને લઈને આવતીકાલ માટે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારો જેમાં છૂટાછવાયા સ્થળોની અંદર યલો એલર્ટ, જેમાં ભારે વરસાદનું યલો એલર્ટ, જેમાં જામનગર, દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, છોટા ઉદયપુર, નર્મદા, તાપી, ડાંગ, વડોદરાથી લઈને આણંદના વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સતત વરસાદ ગુજરાત ઉપર વરસતો જોવા મળશે અને આગામી બે દિવસોની અંદર ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું રીતસરનું અનેક જિલ્લામાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ગુજરાતમાં યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતમાં જોવા મળી છે ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી. જી હા દર્શક મિત્રો, આંબાલાલ દ્વારા કરવામાં આવી છે પૂરની આગાહી. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન તારીખોની અંદર સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદ તૂટી પડતો જોવા મળવાનો છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પૂર આવવાની સ્થિતિ સર્જાતી હોય તેમ રોડ રસ્તા ઉપર પણ ભયંકર પાણી ભરાતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની સાથે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં એક બે દિવસની અંદર ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી થતી જોવા મળવાની છે. પરંતુ આ પહેલા જ હવામાન વિભાગ અને હવામાનકારો દ્વારા ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાની નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર છેલ્લા બે દિવસથી સતત વરસાદીય માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર જોરદાર વરસાદ વરસી ચૂક્યો છે. આજે ગુજરાતની અંદર વહેલી સવારથી ભાવનગરના વિસ્તારમાં પાણી પાણી જોવા મળી ચૂક્યું છે. પાલીતાણાના વિસ્તારથી જેસર સહિતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પાંચ ઇંચથી વધુ વધુનો વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. આમ ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે અને ભારે વરસાદને લઈને જનજીવન પણ ઠપ કરી દીધું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાઓ પર આંધી, તુફાન, વંટોળ અને ગુજરાતની અંદર ત્રણથી લઈને પાંચ ફૂટ સુધીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા પણ ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે સાથે આંબાલાલ પટેલે આગામી દિવસોની અંદર ભારે વરસાદની સાથે પૂરની સ્થિતિને લઈને પણ મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના જાણીતા આગાહીકાર આંબાલાલ પટેલે મહત્વની આગાહી અને મોટી આગાહી કરી છે. આંબાલાલે ચોમાસાના વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જેમાં આગામી દિવસોની અંદર ભારે વરસાદથી ગુજરાતની અંદર તરબોળ થતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકશે. ઓગણીસ જૂન સુધી રાજ્યની અંદર અનેક મોટા ભાગોની અંદર ભારે વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. આ ઉપરાંત છવ્વીસ તારીખથી લઈને ત્રીસ જૂનની વચ્ચે રાજ્યની અંદર વરસાદીય માહોલ છવાયેલો જોવા મળશે. આમ છવ્વીસથી લઈને ત્રીસ જૂન સુધીની અંદર રાજ્યની અંદર પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે, જેવી પણ મોટીને મહત્વની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં ભયંકર વરસાદ વરસવાના કારણે રોડ રસ્તાઓ પર અત્યારે પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તો અનેક ડેમોની અંદર પણ પાણીની પુષ્કળ આવક અત્યારે જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર એક બે દિવસ બાદ વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે. દક્ષિણ બાદ ઉત્તરીય રાજ્યોની અંદર ચોમાસું એક્ટિવ થશે, પરંતુ હાલની અંદર વરસાદે કેટલાક ભાગોની અંદર ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. હાલની અંદર જ હવામાન વિભાગે મોટી આગાહી કરી છે, જે મુજબ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભયંકર અતિભયંકર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ મુજબ આજરોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ આ પંથકોની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ચોમાસું જેમ જેમ નજીક આવી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર વરસાદનું મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ગુજરાતના મોસ્ટ ઓફ તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે હવામાન આગાહીકાર આંબાલાલ પટેલની ચોમાસાની આગાહી પણ સામે આવી ગઈ છે, જેમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે કેટલાક વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોવાના કારણે અઢાર તારીખથી લઈને બાવીસ જૂન દરમિયાન ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદની શક્યતા ટોળાઈ રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આમ ગુજરાતની અંદર અત્યારે ચોમાસાનો પહેલો વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેમાં ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનો ભયંકર ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા અને તોફાની પવનોની એન્ટ્રી અત્યારે જોવા મળી રહી છે.
ચોમાસું ગુજરાતની અંદર ભૂક્કા બોલાવવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની ધરતી હવે મેઘરાજાના આગમન માટે તૈયાર બેઠેલી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ત્રણથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ વરસતા ખેડૂતોના ચહેરા ઉપર હવે ખુશી જોવા મળી રહી છે. થોડા જ કલાકોની અંદર ફરીથી મેઘરાજા ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર તરબોળ કરતા હોય તેવા ભયંકર દ્રશ્યો પણ જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી ત્રણ કલાકની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. આ વખતે ચોમાસું ગુજરાતની અંદર ગાજતે વાજતે પ્રવેશ કરવા માટે તૈયાર બેઠેલું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડીને અરબ સાગરમાંથી ભેજયુક્ત પવનો ગુજરાત તરફ ઘસી રહ્યા છે. પાંચ દિવસથી વરસાદીય સિસ્ટમ હવે સક્રિય બનતી જોવા મળી રહી છે, જેમાં રાજસ્થાન અને મહારાષ્ટ્રની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં બે સિસ્ટમનો સમાવેશ થયેલો જોવા મળી રહ્યો છે. આના કારણે એક સ્ટ્રફ લાઇન બની રહી છે, જે વરસાદીય પવનો ગુજરાત તરફ ખેંચી રહી છે. આ સિસ્ટમના કારણે ન માત્ર દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્ર પરંતુ મધ્ય અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદીય માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે પણ એક સોનેરી તક સામે આવી રહી છે, કારણ કે વાવણી લાયક વરસાદ માટે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, કારણ કે ગુજરાતની અંદર હજી પણ ભૂક્કા બોલાવી દે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. આગામી થોડી કલાકોની અંદર વરસાદ કેટલાક જિલ્લાઓને ગમરોળતો હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જેમાં ભાવનગર, બોટાદ, ગીર સોમનાથની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે રાજકોટના વિસ્તાર અને અમરેલીના જિલ્લાની અંદર પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ભિન્ન ભિન્ન વિસ્તારો માટે મોટી શક્યતા પણ જાહેર કરવામાં આવી રહી છે. ભારે વરસાદને લઈને અત્યારે વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેની જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રથી બાકીના તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર પણ હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વલસાડના વિસ્તારથી સુરત, નવસારીના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમની અસરોને લઈને અમુક વિસ્તારોમાં રેડ એલર્ટનો મોટો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. મધ્ય અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અહેમદાબાદના વિસ્તારથી લઈને ગાંધીનગર, તે ઉપરાંત મધ્ય અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની તાજેતરની આગાહી મુજબ આગામી બે દિવસની અંદર ગુજરાતની અંદર પંદરથી વધારે જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે, જેમાં ખાસ કરીને અમરેલીનો જિલ્લો, ભાવનગરનો જિલ્લો, નવસારી, વલસાડ સહિતના વિસ્તારોની અંદર અતિભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
જ્યારે રાજકોટના વિસ્તારથી જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાની મોટી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી એટલે કે પરેશ ગોસ્વામી દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે અને પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી વીસ જૂન સુધીની અંદર અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કેરળ અને મુંબઈની અંદર ચોમાસું સક્રિય થયા બાદ તે હવે આગળ વધતું ન હતું, પરંતુ આ સ્થિતિના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ચોમાસું બ્રેક લેતું હોય તેમ કહેવામાં આવી રહ્યું હતું. પરંતુ હવે અરબી સમુદ્રના દરિયાની અંદર એક નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેના કારણે મોન્સૂન બ્રેકનો હવે અંત આવી ગયો છે. આ નવી સિસ્ટમના કારણે હવે ચોમાસું સક્રિય બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું ગુજરાતના વિસ્તારોમાં આગળ વધી રહ્યું છે તેમ તેમ અનેક જિલ્લાઓ અને અનેક સિટીઓની અંદર અત્યારે તરબોળ કરી દે તેવા ભયંકર વરસાદની એન્ટ્રી પણ ગુજરાતમાં જોવા મળી રહી છે. હાલ જે વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે ચોમાસાનો કરંટ ઉદ્ભવતો હોય તેમ દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોમાં કરંટ ઉદ્ભવતાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ભલે ચોમાસું થોડું મોડું આવે, પરંતુ સોળથી લઈને વીસ જૂન સુધીની અંદર રાજ્યની અંદર તીવ્ર થંડરસ્ટોર્મ એટલે કે ગાજવીજ સાથે ભારે વરસાદ થવાની ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને જેવા અત્યારે ભયંકર દ્રશ્યો પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, આ સમયગાળા દરમિયાન દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓ વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભાવનગર અને અમરેલીના વિસ્તારમાં ભારે વરસાદ પડશે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ આજથી લઈને વીસ જૂન સુધીની અંદર ચોમાસું ગુજરાતની અંદર પહોંચે તે પહેલાં જ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતની અંદર ભયંકર વરસાદ ખાબકશે, જે ગરમીમાંથી લોકોને આંશિક રીતે રાહત આપવાનું કામ કરશે. આમ ગુજરાતની અંદર જે ગરમી પડી રહી છે જેને હવે વરસાદ પોતાની રીતે દૂર કરતો જોવા મળી શકે છે. અરબી સમુદ્રની અંદર અપર સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાથી આજથી લઈને ચોમાસું આગળ વધતું જોવા મળવાનું છે, જે વીસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર પહોંચી જવાનું છે, જેના કારણે લોકોને કારમી ગરમીમાંથી હવે કાયમ માટે મુક્તિ મળે તેવી પણ આશા જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી વીસ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં સતત વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી શકે છે.